સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આંતર કોલેજ ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે, તેમાં દસ કિલોમીટરની એથ્લેટિક્સ ગેમમાં અમને રમતવીરોની ફરિયાદ મળી કે એથ્લેટિક્સ ગેમમાં જે દસ કિલોમીટરની હોય તેમાં વિદ્યાર્થીઓને જે ફિનિશિંગ પોઈન્ટ ઉપર પહોંચવાનું હોય ત્યાં હાજર રહેલા રેફરીઓ દ્વારા અન્યાય કરવામાં આવ્યો. જે વિદ્યાર્થી ખરેખર ફિનિશિંગ પોઈન્ટ પહેલો જેને પાસ પાર કર્યો છે એ વિદ્યાર્થીને બીજા નંબર પર ઉત્તીર્ણ કરવામાં આવ્યો છે. એટલે જે આ રમતવીરો છે તેમના મિત્રો દ્વારા ફ્રન્ટ સાઈડથી જે ઉતારેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે ગ્રીન ટી શર્ટ પહેરેલા વિદ્યાર્થી જે રમતવીર છે એમને પહેલા ફિનિશિંગ પોઈન્ટ ઉપર, એટલે કે જે પ્રથમ વિજેતા થાય તેમને બીજો વિજેતા જાહેર કર્યો છે. અને ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ વાલા દવલાની નીતિ રમતવીરો સાથે કરતું હોય, જેમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રાજકારણમાં વાલા દવલા અને રાજકારણ થાય છે તે રીતના હવે રમતમાંય રાજકારણ આવી ગયું, તે રીતના વિદ્યાર્થીઓને રમતમાંય પારદર્શકતા જળવાતી નથી અને જે બીજા નંબર ઉપર આવેલો રમતવીર એને પ્રથમ જાહેર કરતા ક્યાંક ને ક્યાંક વિવાદ થયો છે. અમને જે રમતવીરોની ફરિયાદ મળતા એ અમારો જાણીતોય નથી, તેમ છતાં અમે રજિસ્ટ્રારને આ બાબતે લેખિત રજૂઆત કરી કે સાહેબ, જે સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટમાં જે ગેમો ચાલે છે તેમાં તો રાજકારણ અને વાલા દવલાની નીતિ રહેવા દો, કારણ કે જે રમતવીર જે પોતે પ્રથમ વિજેતા પાસ થાય છે તેમને એ સાથે અન્યાય થાય એટલે ક્યાંક ને ક્યાંક રમતવીરોમાં આ રાજકારણની માનસિકતા ઉપર અસર થાય અને રમતવીરોના મોરલ ડાઉન થવાનું ક્યાંક ને ક્યાંક રેફરીઓ અને સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અને સત્તાધીશો કામ કરી રહ્યા છે. આ વિડીયોમાં સ્પષ્ટપણે જણાઈ આવે છે કે જે ગ્રીન ટી શર્ટ પહેરેલો વિદ્યાર્થી જેમણે એંસી વર્ષ જૂનો રેકોર્ડ તોડી અને આ ગેમમાં સાવ ટૂંકા સમયમાં ફિનિશિંગ પોઈન્ટ ઉપર પાસ કર્યું છે, તેમ છતાંય અહીંયા હાજર રહેલા રેફરીઓએ અન્યાય કર્યો છે, વાલા દવલાની નીતિ કરી છે. અમે રજિસ્ટ્રાર સાહેબને કીધું છે કે તાત્કાલિકપણે આ વિડીયોના આધાર ઉપર તમે સ્લો મોશન ફંક્શનનો ઉપયોગ કરીને સ્પષ્ટપણે જે જે પણ પારદર્શકતાથી નિર્ણય આવતો એ આપો. જો આમાં કોઈ પણ જાતનું રાજકારણ કે વાલા દવલાની નીતિ થશે તો સોમવારે અમે કોંગ્રેસ અને કોંગ્રેસના વિદ્યાર્થી કાર્યકર્તાઓ જે આંતર કોલેજ સ્પર્ધાની અંદર ધરણા કરીશું અને વિરોધ દર્શાવશું.